માહ્યાવંશી વિકાસ મંચ સમગ્ર ભારતના ત્રેવીસમાં સ્થાપના દિવસની નિર્માણાધીન ભવન અતિથિગૃહ ચાણક્ય નગરી સહ્યાદ્રી હોટલની સામે કાચલી ગામ, તાલુકો તલાસરી, મહારાષ્ટ્ર ખાતે ખૂબ જ આનંદ, ઉત્સાહ અને ઉમંગથી કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં GUJRAT, મહારાષ્ટ્ર, દમણ, દાદરાનગર હવેલી તથા સમસ્ત ભારતથી માહ્યાવંશી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન મંચના ટ્રસ્ટી અને પ્લાનિંગ સમિતિના ચેરમેન જીતુભાઈ સુરતી રાજગરીએ શોભાવ્યું હતું. માહ્યાવંશી વિકાસ મંચના મેનેજિંગ ટ્રસ્ટી મનહરભાઈ પટેલે પોતાની ભાવવાહી છટામાં મુંબઈના ઉંબરે નિર્માણ પામેલા માહ્યાવંશી વિકાસ મંચના અતિથિગૃહનું મહત્વ સમજાવ્યું હતું. આ ભવન માહ્યાવંશી સમાજ માટે જ નહીં પરંતુ સર્વ સમાજ માટે આશીર્વાદરૂપ બનશે એવો વિશ્વાસ પ્રગટ કર્યો હતો. આ પ્રસંગે શ્રી મનહરભાઈ પટેલે સમાજના દાતાઓને અભિનંદન પાઠવી તેમનું સન્માન કર્યું હતું. દમણ જિલ્લા માહ્યાવંશી સમાજના સ્થાપક પ્રમુખ સ્વર્ગસ્થ વિષ્ણુભાઈ એફ દમણિયાને સમાજ રત્નની ટ્રોફી આપવામાં આવી હતી. આ ટ્રોફી તેમના પરિવારને માહ્યાવંશી વિકાસ મંચના મેનેજિંગ ટ્રસ્ટી, મંચના ટ્રસ્ટી અને પ્લાનિંગ કમિટીના ચેરમેન અને કાર્યક્રમના અધ્યક્ષ જીતુભાઈ સુરતી, મંચના ટ્રસ્ટીઓમાં રમેશભાઈ માહ્યાવંશી, વસંતભાઈ પરમાર, સિલવાસના એડવોકેટ નોટરી કેતનભાઈ અને પ્રકાશભાઈ, કલ્પનાબેન મિસ્ત્રીના હસ્તે એનાયત કરી હતી. દમણવાડાના સરપંચ મુકેશભાઈ ગોસ્વામી પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ભવનના સંયોજકો જીતુભાઈ મહેતા અને મિતેશભાઈ માહ્યાવંશીએ ખૂબ જ અગત્યની ભૂમિકા ભજવી હતી. આ કાર્યક્રમમાં માહ્યાવંશી વિકાસ મંચના એકમાત્ર મહિલા ટ્રસ્ટી શ્રીમતી કલ્પનાબેન મિસ્ત્રી સહિત બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી શ્રી જીતુભાઈ સુરતીએ માહ્યાવંશી વિકાસ મંચ માટે સંપૂર્ણ સહયોગ આપવા ખાતરી આપી સ્વર્ગસ્થ વિષ્ણુભાઈ દમણિયાને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. આભાર વિધિ એડવોકેટ શ્રી કેતનભાઈ પટેલે કરી હતી તથા કાર્યક્રમનું સંચાલન શ્રી હસમુખભાઈ પટેલે કર્યું હતું. મંચના જન્મોત્સવ પ્રસંગે કેક કાપવાનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે સુરુચિ ભોજન લઈ સમાજ માટે કંઈક કરી છૂટવાના સંકલ્પ સાથે છૂટા પડ્યા હતા.